ગત સપ્તાહ રાજકોટ મહાનગરપાલિકાના વેજ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પેડીઓ પીકેજ હોસ્પિટલ ખાતે નોંધાતા આઈએચઆઈપી ના જે આંકડા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહ જે છે મેલેરિયા અને ચેકનમુનિયા એક કેસ નોંધાયેલા છે હજારે ડેન્ગ્યુના છૂટા છવાયા વિસ્તારોમાં ચાર કેસ નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના સાતસો આડત્રીસ કેસ સામાન્ય તાવના સાતસો ચોસઠ કેસ એકસો છત્રીસ કેસ છે ઝાડા ઉલટીના આ ઉપરાંત જોવા જઈએ તો ટાઈફોઈડના બે કેસ અને કમળાના ચાર કેસ છે એ ગત સપ્તાહ નોંધાયેલા છે ખાસ કરીને ચોમાસાની ઋતુને એમાં પણ ખાસ કરીને આપણે ભાદરો માસ જે છે એમાં વાયરલ ઇન્ફેક્શનની માત્રા જે છે એ વધતી હોય છે સાથે સાથે પેટના રોગોમાં પણ ઉત્તરોત્તર વધારો નોંધાતો છે અનુસંધાને જોવા જઈએ તો હાલ જે છે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે વન ડે વન વોર્ડ અંતર્ગત જે છે મચ્છરજન્ય ઉપરાંત પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ગત સપ્તાહે સાડી ચારસો ઉપરાંતના રેસિડોલ ટેસ્ટ જે છે એ કરવામાં આવ્યા હતા ઉપરાંત ગત સપ્તાહે કુલ બોતેર હજાર ઘરોમાં જે છે એ પોરાનાશક કામગીરી છે એ ગત સપ્તાહે કરવામાં આવી છે આ ઉપરાંત જોવા જઈએ તો એક હજાર અને પ્રિમાઇસિસને મચ્છરના પોઝિટિવ પોરા મળવા બદલ છે છે એ નોટિસ આપવામાં આવી જેમાં ખાસ કરીને જોવા તો સરકારી પ્રાઇવેટ બિલ્ડીંગો સ્કૂલ હોસ્પિટલ ઇન્ડસ્ટ્રીઝ આ ઉપરાંત વાડી વિસ્તાર રેસ્ટોરન્ટ વગેરેનો જે છે એ સમાવેશ થાય છે ખાસ કરીને અત્યારે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે લોકોને એક જ અપીલ કરવામાં આવે છે કે બની શકે તો બહારનો વાસી અથવા તાજો બનેલો ખોરાક જે છે ખાવો જોઈએ બહારનો ખોરાક જે છે એ બની શકે તો અટકાવો જોઈએ ઘરે તમારા કોઈ પણ ફળ ફળા દેતો શાકભાજી લાવો તો વ્યવસ્થિત રીતે સાફ કર્યા પછી જ એના વાનગીઓ જે છે બનાવી જોઈએ આ ઉપરાંત છે ઘરે આવતું પાણી સહેજ પણ વાસ વાળું ડહોળું જણાય તો તાત્કાલિક એ પાણી પીવાને બદલે અલ્ટરનેટિવ પાણીનો સોર્સ છે એ વપરાશમાં લેવો જોઈએ આ ઉપરાંત ખાસ કરીને અત્યારે પાણી જે છે પીવાનું પાણી જે છે એ ઉકાળ્યા બાદ જ છે વપરાશમાં લેવું ખૂબ હિતકારક કહી શકાય આ ઉપરાંત લોકોએ અત્યારે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે અગાસી ઉપરાંત ઘરની આજુબાજુના કોઈ પણ પક્ષી કુંડ કુંડા ભંગાર વગેરેની અંદર પણ જે છે મચ્છર પોતાના ભરાયેલા જે પાત્રો જે છે ભરાયેલા હોય એની અંદર મચ્છર પોતાના ઈંડા મૂકતો હોય છે અને એમાંથી આપણે ખાસ કરીને ચોખા પાણીમાંથી ચિકનગુનિયા અને ડેન્ગ્યુના જે છે એ મચ્છર જે છે પોતાના ઈંડા મૂકીને એમાંથી પોરા અને પાછો એડવેસ મોસ્કીટો જે બનતા હોય છે અને ખાસ કરીને આ વસ્તુ ન ન થાય તો આપણે મચ્છરજન્ય રોગચાળો ઘણો બધો અટકાવી શકીએ આ ઉપરાંત ખાસ કરીને લોકોએ સવારે અને સાંજે આખી બાયના વસ્ત્રો જે છે પરિધાન કરવા જોઈએ આ ઉપરાંત જો ઘરે મચ્છરનો ઉપદ્રવ જણાય તો ઘરે કુદરતી રીતે ખાસ કરીને ધૂપ અથવા અન્ય કોઈ પણ લીમડાનો ધોવાડો વગેરે જે છે દેશી ઉપચાર કરીને પણ મચ્છર જેને રોગચાળો જે છે ને વધતો જે છે અટકાવી શકાય છે